આજ રોજ નંદનવન બાંઠીવાડા મુકામે વૃક્ષો વાવી હરિયાળી ક્રાંતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે રાષ્ટ્રને આપેલ "એક પેડ માં કે નામ" મંત્રને સાચા અર્થમાં સાકાર કરવા સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ મેઘરજ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં અરવલ્લી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન સુભાષભાઈ ડામોર, તાલુકા પ્રમુખ જયાબેન મનાત, બાંઠીવાડા સરપંચ ગીતાબેન ડામોર, માજી સરપંચ રૂમાલજી ડામોર, પૂર્વ મહામંત્રી ગલાજી ડામોર, પુરુષોત્તમ ડામોર, કિસાન મોરચાના ઉપપ્રમુખ સુરેશભાઈ ડામોર, યુવા મોરચા મહામંત્રી સુરેશભાઈ ડામોર, તાલુકા સદસ્યો, પાર્ટીના કાર્યકર્તાઓ અને યુવાઓ અને સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય બોર્ડના સંયોજક કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ બાઠીવાડા ગામે યુવક મંડળ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત એવા તાલુકા પ્રમુખ બેન શ્રી, એવા જ ગામના સરપંચ શ્રી બેન ગીતાબેન, એવા જ ગામના આગેવાનશ્રીઓ, માન્ય નરેન્દ્ર મોદી સાહેબના, માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે આપણે "એક પેડ મા કે નામ" કાર્યક્રમ ઉજવવામાં આવ્યો છે, ત્યારે સૌ આગેવાનો ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો.